જાન્યુઆરી મહિનાના અંત સાથે લોકો સમગ્ર રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે, ત્યારે આ ઠંડી વચ્ચે હવે હવામાન વિભાગે ઠંડીને લઈને વધુ એક આગાહી કરી છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. હવામાન વિભાગ દ્વારા જણાવ્યા મુજબ આગામી 3 દિવસ દરમિયાન તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળ્યો ન હતો. તેમજ ગુજરાતમાં 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થઈ શકે છે. તેમજ અમદાવાદ સહિત રાજ્યના અમુક વિસ્તારોમાં આકાશ સ્વચ્છ રહેવાની શક્યતા છે, જ્યારે તાપમાનનો પારો 13 ડિગ્રી સુધી રહેવાની શક્યતા છે. આ બાબતે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી હતી કે હાલ શિયાળાની 70% સિઝન પૂર્ણ થઈ ગઈ છે. શિયાળાની સિઝન દરમિયાન 2થી 3 રાઉન્ડ સારા હતા. આ વર્ષે અલનીનોને કારણે ઠંડી ખૂબ જ ઓછી રહેવા પામી હતી. તેમજ વધુમાં પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે 28 ફેબ્રુઆરીથી શિયાળો વિદાય લેવાનો હોય છે અને માર્ચ મહિનાથી ધીમે ધીમે ઉનાળો શરૂ થતો હોય છે. ત્યારે આ વર્ષે 2023 અને 24માં શિયાળો 15 ફેબ્રુઆરી પછી વિદાય લઈ શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. માર્ચ મહિનાથી તાપમાન વધતું જશે અને તેમ ફેબ્રુઆરીથી તાપમાનનો પારો પણ વધવાની શક્યતા છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.